રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામની સરપંચની ચૂંટણી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી પણ ફરેણી ગામની એકતા અને સંગઠન અને વડીલો અને યુવાનોની એકતાથી ફરેણી ગામ નિર્વિવાદ વગર સમરસ બન્યું ફરેણી ગામમાં અંદાજે ચૌદસો થી વધારે વસ્તી ધરાવતું ગામ છે અને પહેલી વખત ફરેણી ગામ સમરસ થતા લોકો ખુશી અનુભવી રહ્યા છે અને સરપંચ તરીકે ઈલાબેન જોરુભાઈ શેખવાની બિનહરીફ નિમણૂક કરાઈ છે મારું નામ જમનભાઈ નરસિંહભાઈ રાબડિયા હું ફરેણી ગામનો નો વતની છું મારું ગામ ફરેણી આજે જે ફરણી ગામ સમરસ થયું છે શું કેશો અને કેટલી જ્ઞાતિઓ છે અને કેટલા મતદારો છે અને આ સમરસ થવાથી કેવા ફાયદાઓ અને શું ખુશી વ્યક્ત કરો છો તમે અમારે લગભગ મોમેડિયન સિવાય તમામ જ્ઞાતિ ગામમાં છે અને સવાળી મળીને છે છીએ અમારી ચૌદસો પંદરસોની વસ્તી છે

અને જે સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં માં એમાંથી ગામમાં કામ કરવાના વાપરવાના છે અને ઓગણત્રીસ ગામની અંદર અમે એવો પાઠ કહીએ છીએ કે આખે આખું ઓગણત્રીસ ઓગણત્રીસ ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય સમરસ ગામ થાય

પંચાયત રાજના સ્થાપના છે ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ્યું છે અમારું ગામ નાનું છે પણ હું દરેક કુટુંબો દરેક જ્ઞાતિઓ એકબીજા સાથ સહકારને સંપી રહે છે એના કારણે આજે સમરસ્યું છે સમરસમાંથી સરકાર સિના જે લાભ મળે ધારો કે યોજનાઓના જે લોકો મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે અને ગામના યુવાનો બધા નવી પેનલ આખી નવ યુવાનો છે બધાય સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે આજે જે સમરસ છે લાભો સમરસ્યા પછી જે સરકારના ના મળતા હશે એમાં કેવો ગ્રામીણ વિકાસ નો ગ્રામીણ બધી રકમ અમારા ગામે આખામાં માં એક અત્યારે ઘટે છે સીસીટીવી કેમેરા બધા આપણે બોડી ની એવી ઈચ્છા છે કે સીસીટીવી કેમેરા ગામમાં લગાડી દેવા એ રકમમાંથી માંથી આયોજન કરવામાં આવશે વિપુલ ધામી છે દિવ્યાંગ ન્યુઝ ધોરાજી રાજકોટ